ચૌરંગી જીવન, લગ્ન જીવન અને સમાજના ચાર રંગની વાર્તા. ઓબ્વિયસ છે કે ચાર રંગ છે એટલે ચાર વાર્તા છે. માં, દીકરી અને બાપ. ભદ્ર વર્ગના પૈસાદાર, આધેડ ઉંમર અને દીકરીના લગ્ન કરવાની ઉતાવળ. બીજી વાર્તા પતિ પત્નીની. પતિ રીલ બનાવીને બહુ ફેમસ થયો છે અને કોઈક કારણસર એ ઘર છોડીને ભાગી ગયો છે અથવા ખોવાઈ ગયો છે. ત્રીજી વાર્તા એક એવી સ્ત્રી જે શિક્ષિકા છે એની વાર્તા. એની માં એના લગ્ન કરાવવા એની પાછળ પડી છે અને છોકરી કોઈને કોઈ કારણે લગ્ન કરવા તૈયાર થતી નથી અથવા એના લગ્ન થયા નથી. ચોથી વાર્તા અલ્લડ અને યુવાન છોકરીની, જેને પ્રેમ, મોજ મજા અને પૈસાની વાપરવા માટે અને થોડીક અય્યાસી માટે કરવો છે એવી છોકરીની વાર્તા.
મેરે પાસ માં હૈ Cinema.
મિત્રો, વિનોદ પરમાર આ ફિલ્મના બધું જ છે, કારણ કે એ નિર્માતા છે, દિગ્દર્શક છે, સ્ટોરી એમની છે, પટકથામાં પણ એમનો હિસ્સો છે. એટલે હું આ ફિલ્મને સમગ્રતઃ વિનોદ પરમારની ફિલ્મ ગણું છું. ફિલ્મની વાર્તા, આ ચાર વાર્તાની અંદર એક સૂત્રધાર જેનું કામ છે લગ્ન કરાવવાનું, એટલે લગ્ન મેળાપ કરાવનાર અથવા છોકરીઓ છોકરાઓના માંગા લાવીને લાકડે બાંકડું વળગાડનાર કે પછી લગ્ન કરાવનાર વ્યક્તિની વાર્તા. આ વાર્તાની સમાંતરે એક બીજી વાર્તા ચાલે, ગાંધીજી અને કસ્તુરબાના સંબંધોની વાર્તા. એમાં બે વાત બહુ સૂચક રીતે આવે કે જ્યારે ગાંધીજીએ કસ્તુરબાને ટોયલેટ સાફ કરવા કહ્યું ને એમણે ના પાડી, ત્યારે ગાંધીજીએ કહેલું કે તો પછી મારા ઘરમાં તારી કોઈ જરૂર નથી. અને બીજી વાર્તા, જ્યારે ગાંધીજી બ્રહ્મચર્ય લેવાની વાત કરે ત્યારે કસ્તુરબા એમની સાથે સહમત થાય, મને કે કમને એ ચર્ચાનો વિષય છે. આ ચાર વાર્તા એકબીજામાં બહુ જ સરસ રીતે ગૂંથાઈ છે અને એની એની ક્રેડિટ જાય છે સ્ક્રીન પ્લેને અને એડિટિંગને. મિત્રો, એક સ્ટોરીમાંથી બીજી સ્ટોરીમાં બહુ જ સહજ રીતે વાર્તા સરી પડે છે. ત્યારે પ્રશ્ન હવે એ થાય છે કે આટલી સરસ વાર્તા છે, દિગ્દર્શન છે, અભિનય પણ લગભગ બધા જ કલાકારોનો બહુ સરસ છે, સહજ છે. એક બે કલાકારોને બાદ કરીએ તો લગભગ બધા કલાકારોએ બહુ સરસ કામ કર્યું છે. એમાં પણ ખાસ કરીને દીક્ષા જોશી, કોન્સ્ટેબલનું જે છોકરીએ પાત્ર ભજવ્યું તે, રીલવાલા લવરિયા અને પોલીસની જે ટીમ છે એમાં કોન્સ્ટેબલ.
આ લોકોનો અભિનય ઉડીને આંખે વળગે છે. એમની એમની જે કેરેક્ટર છે એ એમના અભિનય થકી છલકે છે.
मेरे पास माँ है cinema.
તો પ્રશ્ન એ થાય છે હવે કે આટલું સરસ મેકિંગ અને film છતાં પણ બોક્સ ઓફિસ ઉપર ધાર્યું કલેક્શન કેમ નથી મળ્યું? મારી દ્રષ્ટિએ આ પ્રકારની ફિલોસોફિકલ અને લો પેસવાળી ફિલ્મો હવે આજના દર્શકોને ગમતી નથી, અને ખાસ કરીને જે યંગ જનરેશન છે, જે વોટ્સએપ અને ફેસબુક અને સોશિયલ મીડિયા ક્રિએટર વાળું જે જનરેશન છે, એમને આ પ્રકારની વાર્તા ગમતી નથી. બીજી જે કથા કહેવાની જે કથા કથન છે એ થોડું વધારે પડતું વર્બોઝ બની ગયું હોય એવું લાગે છે, અને ફિલ્મની લંબાઈ પણ બે કલાક કરતા વધુ છે. કદાચ આ ફિલ્મને વીસેક મિનિટ નાની કરી શકાઈ હોત તો પરિણામ જુદું આવત કે નહીં એ તો ખબર નથી, પરંતુ ઓવરઓલ એવું લાગ્યું કે વેલ મેડ film છે. જો તમને પેશન્સથી film જોવામાં રસ હોય તો તમને જરૂર ગમશે, પરંતુ આજની જે ટેસ્ટ મેચ ને પછી વન ડે ને પછી ટી ટ્વેન્ટી ને હવે કદાચ દસ દસ ઓવરની પણ મેચ વાળી જે આખી સમાજ વ્યવસ્થા થઈ ગઈ છે, ત્યાં બધું ફટાફટ ને સટાસટ થાય એમાં વધારે રસ છે. એટલે આ ફિલ્મને ધાર્યું બોક્સ ઓફિસ કલેક્શન મળ્યું નથી. પણ હું એવું કહીશ કે જે લોકોને સારી film જોવામાં રસ છે, આ થોડી ધીમી છે એટલે ક્યાંક તમને કંટાળાજનક પણ લાગે અથવા વર્બોઝ પણ લાગે, પણ ઓવરઓલ ફિલ્મની ગૂંથણી બહુ સરસ થઈ છે. એની જે કહેવી છે એણે જે કે જીવનના જે વિવિધ રંગો છે એને એકબીજામાં ભળે છે અને જીવનની જે સમસ્યા છે એને કયા નજરિયાથી જોવી જોઈએ અને એનો ઉકેલ કેવી રીતે લાવવો જોઈએ, એ બધી વાતો બહુ જ સરસ રીતે કરી છે. હા, થોડીક ગૂંચવાડ થાય છે વાર્તા એકમાંથી બીજામાં ને બીજામાંથી ત્રીજામાં, અને છેલ્લે પાછી એક બીજી બી વાર્તા ઊભી થાય છે, તો એ બધું થોડુંક અટપટું છે. પરંતુ ઓવરઓલ જો film સારી film જોવામાં રસ હોય તો તમારે ચૌરંગી જોવી જોઈએ.
मेरे पास माँ है cinema.